ગુજરાતમાં ગ્રીન રેસિડેન્શિયલ માટે મહાનગર પરિષદ કાર્યરત થશે. ગ્રીન રેસિડેન્શિયલ કોન્સેપ્ટ માટે મહાનગર પરિષદ રાજ્યના તમામ ચૂંટાયેલા કોર્પોરેટર અને પદાધિકારીઓને તજજ્ઞો મારફત તાલીમ આપશે અને શહેર વિસ્તારની રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ સહાય યોજના સામાન્ય પ્રજાજન સુધી પહોંચાડવામાં મદદરૂપ થશે. તેમજ રાજ્ય સરકારમાં વિવિધ મહાનગરપાલિકાના પ્રશ્નોનું સંકલન અને માર્ગદર્શન કરશે. ભવિષ્યમાં સરકારના સહયોગથી મહાનગર પરિષદનું ભવન ઊભું કરી રાજ્યના તમામ કોર્પોરેટર જે ગાંધીનગર સરકારી કામે આવશે તેની રહેણાંક અને માર્ગદર્શનની વ્યવસ્થા ઊભી કરશે. ગુજરાત બાદ ભાજપ શાસિત રાજ્યોમાં પ્રથમ તબક્કે મહાનગર પરિષદ કાર્યાન્વિત કરાશે, બાદ દેશના પ્રત્યેક રાજ્યમાં આ સંસ્થા કાર્ય કરશે. વર્તમાન આ સંસ્થાના પદાધિકારી તરીકે શ્રીમતી ઈલાબેન આચાર્ય, કે જેઓ જાણીતા પર્યાવરણવિદ, હોમ ગાર્ડન અને બોન્સાઈ વૃક્ષોના આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા અનેક એવોર્ડ વિજેતા મહિલા અગ્રણી પણ કારોબારી સદસ્ય તરીકે સેવા આપે છે. હાલ ક્લાઇમેટ ચેન્જના કારણે વરસાદ, ઠંડી, ગરમીની અનિયમિતતાને કારણે સામાન્ય જનજીવન ખોરવાયું છે. તે અંગે સંસ્થાના ટ્રસ્ટી અને જાણીતા પર્યાવરણવિદ ઈલાબેન આચાર્યએ રાજ્યના તમામ મેયર અને ગાર્ડન સમિતિના ચેરમેનની મિટિંગ બોલાવવા સૂચન કરેલ હતું, જે અંગે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ભરત ગાજીપરા અને વનમંત્રી દ્વારા પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
મને નરેન્દ્રભાઈ મોદી, આપણા પીએમ જે છે, જ્યારે ગુજરાતમાં સીએમ હતા ત્યારથી મને એમની પાસેથી પ્રેરણા મળેલી છે. અમિત શાહભાઈને પણ અ, જે એમણે ડેવલપમેન્ટ માટે કરી, ગ્રીનરી સ્કિલ માટે કરીને જેટલું પણ એ લોકોએ ડેવલપ કર્યું અને વુમન્સને, લેડીઝને જે એમણે આમ ઉત્સાહિત કર્યા છે કે ભાઈ, ગાર્ડનિંગ કરો, સ્કિલ્સ તમે ડેવલપ કરો. સો I got mostly એમનાથી મને પ્રેરણા મળેલી છે. રાજકોટમાં મેં ફ્લાવર શોમાં પાર્ટિસિપેટ કરેલું છે ને where I got first rank. જેટલી પણ વાર ત્યાં બંછાનિધિ પાની સાહેબ જે છે કમિશનર હતા, એમણે, હાપલિયા સાહેબ ડાયરેક્ટર છે, એમણે પણ મને છે ને પ્રોત્સાહિત કર્યા અને I have stood in at first place. Kitchen garden છે, ટેરેસ ગાર્ડન છે, ગ્રાઉન્ડ ગાર્ડન છે. એના પછી એના એ વખતે મેં બોન્સાઈનું ચીક આમ હતા મારી પાસે plant, but I started training plants like પીપર, પીપળો, વડ, જે બંને આપણે કહીએ એ, પછી બીજા ફ્લાવરિંગ પ્લાન્ટ છે, ફ્રૂટિંગ છે, એ બધા પ્લાન્ટ્સને મેં ટ્રેનિંગ બોન્સાઈના સ્વરૂપમાં આપી. હવે બોન્સાઈ એટલે it comes from Japan અને ચાઇના, બટ આપણે આજે I can say with proud કે આપણા ગ- ભારતમાં પણ we have many artist who develop bonsai. I am a member of Banyan Bonsai Club, Vadodara.
અમદાવાદની બોન્સાઈ ક્લબ છે, એમાં I am connected to World Bonsai Friendship Federation also, South Asia Bonsai Federation also. Bonsai જે છે, it is a vast subject. એમાં ઝીણવટથી રૂટ કટિંગ થાય, રૂટ ડેવલપમેન્ટ એને ટ્રેનિંગ અપાય, પછી એને ગ્રાઉન્ડમાં પણ આપણે ડેવલપ કરી શકીએ as well as in the pot, training pots એને કહેવાય છે. પછી as and when we wire the branches also, cut and clip grow મેથડથી પણ આપણે છે ને એને સ્વરૂપ આપી શકીએ છીએ, એને વામન સ્વરૂપ આપણે કહીએ. Finally, when it takes the shape of the tree, we bring that plant from the ground or from the pot, training pot, into a bonsai tree. That is ceramic. Unless and until you have it in a ceramic pot, it is not, um, આપણે કહીએ ને કે એને એક્ઝિબિશનમાં તમે ન રાખી શકો. You get a credit when you put them into a ceramic pot or a plate. અત્યારે હાલમાં નવેમ્બર પહેલા, દિવાળી પહેલા પહેલા we had a exhibition from of Bonsai Club of Ahmedabad. ગઈકાલે બરોડા વડોદરા બોન્સાઈ ક્લબ, બન્યાન બોન્સાઈ ક્લબ વડોદરાવાળાઓનું ગઈકાલે સમાપન થયું. I have taken part in both the places અને it was a huge, we had a huge collection અને કહીએ કે સફળ થયું અમારું કલેક્શન, એક્ઝિબિશન.
અત્યાર સુધી તમે જે બોન્સાઈ ક્લબના જે વૃક્ષારોપણ અને હાઉસ ગ્રીનરીનો પ્રોજેક્ટ છે, એમાં કેટલા પ્લાન્ટેશનનું તમે પ્લાનિંગ કરી છે?
અત્યારે મારી પાસે nearly about five thousand plus છે plants, but because of lack of space over here where I stand, મેં મારા ફાર્મ હાઉસ ઉપર રાખ્યા છે, રાજકોટમાં થોડાક પ્લાન્ટ છે, અંજારમાં મેં રાખ્યા છે જ્યાં મારું ઘર છે, અને અહીંયા થોડાક ફ્રેન્ડ્સને રાખવા આપે છે ટીલ, કારણ કે અહીંયા Miyawaki I am getting developed અમદાવાદમાં, so I will take those plants કે કારણ કે નજીક હોય, આઈ એમ મચ કનેક્ટેડ, મારા બાળકોના જેવા છે પ્લાન્ટ્સ, એટલે I want to develop them in that space કે જ્યાં મિયાવાકીમાં મિયાવાકીમાં હું એને ડેવલપ કરું as well as I will be close to the nature more.
Avkash Barot, Divyang News, Gandhinagar.